લ્યો. હા, મેં કીધું.
દુકાન કરતા હારી બહુ મસ્ત બને.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો તમે પણ મજામાં છો, આપણે પણ મજામાં છીએ. તો આપણે જો અત્યારે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, ચા પાણી પી લીધા છે અને મસ્ત મજાનો વલોગ આપણે શરૂ કર્યો છે. તો શાનો વલોગ છે એ આપણે જોઈએ. તો કે આપને તમને ખબર પડી ગઈ છે કે આ શાનો વલોગ છે, અમને જોતા જ ખબર પડી ગઈ છે.
હાલો મિત્રો, વાઈટું બનાવવા. તો આ તે વાઈટું ખૂબ દીવાબત્તી કરવાના હોય, વાઈટું ફૂટી ગઈ છે એટલે આપણે વાઈટું કરવા બે ગયા છીએ.
ઈ વાટી વાટું બનાવવાનો ઓર્ડર અહીં લેવામાં આવશે. જો કવડી મસ્ત. દુકાન કરતા હારી બહુ મસ્ત બને છે.
હા, મેં કીધું ઘરની વાઈટું બનાવીને સારું જ હોય ભાઈ. તો હું બે ગયા તો બે
એની ઓલા જૂના સિક્કા જોવા બેઠા.
પેલા જૂના પૈસા હતા ઈ.
હા, એ તમે ક્યાં તમે જોવા બેઠા.
હા, એ આપડા ગઢાએ રાખ્યા છે. મેં કોઈ દી એટલા બધા જોયા નથી, પણ જૂના છે તો ખરા હો. ઈ આ પેલા આ જોવો, ઈ પછી નોટ પછી જોવો. લ્યો,
મિત્રો, પાંચ રૂપિયાનો સિક્કો કોવડો મોટો છે જો ગાઈસ.
તમે જોયું હશે આવો પાંચ નો સિક્કો.
જો પાંચ રૂપિયા.
આ પાંચ નો અવડો મોટો બોલ, અત્યારે એટલો કેવો આવે.
મિત્રો, આ હજાર રૂપિયાનો સિક્કો કેવડો મોટો જૂનો છે જો.
આ દસ રૂપિયાનો. આ આ પૂઠા જો,
દસ રૂપિયા નથી આવે, દસ પૈસા છે. જો
આ પૂઠા જો છે જો તમે.
આ બે નો સિક્કો
આ દસ પૈસા છે મિત્રો, આવા દસ પૈસા કોઈ જોયા છે? જો
આ વીસ રૂપિયા છે મિત્રો.
વીસ પૈસા કહેવાય એમ.
હે, આ કેટલા?
વીસ પૈસા,
વીસ પૈસા.
વીસ પૈસા.
આ બે રૂપિયાનો આ નવો સિક્કો છે જો અહીંયા
જો આ વીસ પૈસા છે.
આ બે નો સિક્કો છે પણ પાછો કેવું છે?
કયો?
અહીંયા અહીંયા ગુરુદ્રોણ લાગે.
આ
ગુરુ દ્રોણ,
આ ગુરુદ્રોણ બે નો એ ગુરુદ્રોણ.
ગુરુ દ્રોણ છે એમાં એમ છે.
આ રૂપિયાનો જોવો તમે, જોવો ને પણ તો આ ગુરુ દ્રોણ વાળો છે, આ બીજો રૂપિયાનો કેવો હોય
હવે ગુરુ દ્રોણ થોડું હોય. આ બે નો સિક્કો છે. આ આ કેટલાનો છે?
આ મિત્રો છે
રૂપિયાનો
પાયલ છે કે રૂપિયો,
રૂપિયો.
ના, રૂપિયો જ છે. જો મિત્રો, આ આ કવડો રૂપિયો છે. જો તમે
આ જો પેલાનો બે રૂપિયાનો, એની કરતા નાનો બે રૂપિયાનો છે.
જો આ રૂપિયો છે હો મિત્રો, જો.
આ ઓલાનો છે.
આ તો મિત્રો તમે કોમેન્ટ કરી દેશો. આ હા, આ કહેતી નથી પણ આ કોમેન્ટ કરી દેશો.
હે,
આમ
પણ ના કેવું પડે ને તારે શું છે ઈ?
કોમેન્ટ કરીને કહી દેશે કેટલા રૂપિયા છે.
આ જોવો તમે પચાસ રૂપિયા થોડો હે પચાસ રૂપિયાનો
આમ આ મિત્રો છે ને નેપાળના પૈસા છે, જો નેપાળના,
નેપાળ.
આ રીતે
નેપાળના છે ઈ.
નેપાળના. અમે જાત્રા કરવા ગયા હતા.
આ જો હાચ્છા
તે પણ બહુ જૂના પૈસા હંગરા હું.
હાચ્છા કહેવાય.
હા, અમે જાત્રા કરવા ગયા ને ત્યારે અમે નેપાળથી આ પૈસા લાવ્યા હતા યાદી રૂપે.
હે હા હા
આ જો હાચ્છા કહેવાય, હાચ્છા.
આમ જો તો આ રૂપિયાનો સિક્કો પેલાનો વજનદાર જો,
ક્યાં બતાવી
આમાં
આમ જો,
દો,
જો આ બધા રૂપિયાના છે.
આમ જો કેટલો વજન છે, મોટો કવડો સિક્કો છે જો.
પાંચસો રૂપિયાનો છે એક સિક્કો.
બહુ જૂનવાણી પૈસા છે. હું
એ આ આ સિક્કો જુઓ,
હમ એ સિક્કો નથી તો કઈ છે બીજ ભાઈ. આ આમાં શું છે?
આ તો એટલે પચીસ પૈસા લાગે.
જુઓ
હે,
આ પાયલી કેટલી છે જો?
આ ઓગણીસો છ્યાસી નો સિક્કો જુઓ, ઓગણીસો છ્યાસી નો
આમ જો આ નવી
એ સિક્કો નથી બેટા, દસ પૈસા કે દસ પૈસા.
દસ પૈસા, ઓગણીસો છ્યાસી નો,
વાહ વાહ
ઓગણીસો છ્યાસી.
મિત્રો, તમે કોઈ જોયા છે દસ પૈસા? આના પચીસ પૈસા જુઓ,
આની વાંહે જો કઈક મહેનત ખેતી નું કઈક દોરેલું છે.
આઝાદી કે અમૃત મહોત્સવ.
પચીસ પૈસા કવડા આવ્યા છે.
આ કેવડો છે?
આ જો રૂપિયાનો હે ઓગણીસો ચોર્યાસી નો,
હા હા,
ઓગણીસો ચોર્યાસી નો.
આમાં કઈક ખેતી નું દોરેલું છે.
આ કેવડો અમથો છે?
આમ લાઈટ અહીંયા જોવા તમને કાનો ઓગણીસો છ્યાસી નો.
આ પચીસ પૈસા એટલે
પચીસ પૈસા આઠાના હવે ને અમારી ભાષામાં આઠાના કહેતા ને.
હે આ વીસ પૈસા આપણે તો આવા નથી વાપર્યા.
તો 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 મિત્રો, હું ભણવા જતો ને ત્યારે મને દસ પૈસા ને એવું આપતા, પચીસ પૈસા દસ પૈસા ને એવું આપતા.
ઈ દોન.
એ જો મિત્રો, આમાં દસ પૈસા ને એવું છે બધું. જો
આ મિત્રો જો તમે
પાંચ નો સિક્કો હતો ને, આમે કે પાંચ નો સિક્કો પાડ્યો હતો.
એ તો કવડો મોટો છે એમ પાંચ નો સિક્કો તો
હે,
આ ઝીરો.
ઓહ
કવડો મોટો પેલાનો પાંચ નો છે.
ઓહો મિત્રો, આ પાંચ નો સિક્કો જો તમે, આ પાંચ નો સિક્કો કોઈ જોયો આમ જોવો તો?
એક એક નોટ બતાવી
મિત્રો આ રૂપિયાની નોટ.
હે,
હા
રૂપિયાની નોટ છે,
જૂની નોટ
હા,
રૂપિયાની
રૂપિયાની.
આ બે રૂપિયાની.
રૂપિયા બે રૂપિયાની છે,
હા,
આ બે રૂપિયાની.
ઈ બે ની.
આ બે ની છે જુઓ, આ કેટલાની છે? આ દસ રૂપિયાની જુઓ તમે.
હા જો
દસ
આ
આ કેવડી?
રૂપિયાની નોટ જોવો તો મને જૂના જૂની,
એ બધી બે ની,
એટલે બહુ જૂની નોટ. એ
આ બે બે ની.
સો રૂપિયાની નોટ જૂની છે,
આ જો આ સો રૂપિયાની, આ સો રૂપિયાની, આ સો રૂપિયાની, આ સો રૂપિયાની, ના આ સો રૂપિયાની
એ બધી હોની જ છે.
તે પણ જૂના પૈસા બહુ હંગરાય.
પણ આ અમાર પેલાના આપડા ગઢા વખતના હોય આ પડ્યા હતા મેં એમના મૂકી દીધા હાચવીને. તોય પેલા ઘણા હતા પણ આ છોકરા નાના હતા ને તાર વાપરી ગયા ઘણા તો,
વાપરવાના.
કેટલા જ વાપરી ગયા. પછી મેં આ બધા હાચવી રાખ્યા બધા.
જો મિત્રો આ દસ રૂપિયા.
જો
દસ ની નોટ છે,
આમાં ગાંધી બાપુ નથી દેખાતા.
આના પૈસા પેલા બહુ દેતા કા વશમાં એવું નીકળ્યું.
આ પાંચ ના સિક્કા પાછળ કોણ હશે?
એમાં શું લખેલું છે?
આના પૈસા પેલા કાપી આને મૂકી દે.
આમાં જો
ઇન્દિરાબેન છે. આમ જો પાંચ ના સિક્કામાં ઇન્દિરાબેન,
હે,
ઇન્દિરાબેન ગાંધી.
હા
કવડો મોટો સિક્કો ને ઇન્દિરાબેન છે.
જો મિત્રો આ નોટું કેટલી હિંગી
પાયલી તો જો કેટલી બધી છે. અને આ છે નેપાળના.
આમાં જો
મિત્રો, કેટલા વર્ષો પહેલાના જે આ પૈસા છે, જૂનવાણી પૈસા, તમે કોઈ જોયા હોય તો કોમેન્ટમાં જણાવજો વાલા, કારણ કે બહુ વર્ષો પહેલાના પૈસા છે આ જૂના પૈસા.
જો અને અમારી પાસે અમેરિકન ડોલર એક છે.
ચાંદીનો.
એટલે હા,
ડોલર છે.
ચાંદીનો પાંચસો ની, ચાંદીના હોનાની છે.
એમાં નથી તમારે.
ઢીંગુ એમાં શું છે?
આમાં જો હું લખ્યું છે, આઝાદી કી અમૃત મહોત્સવ.
આ શું છે ઢીંગુ? આ
એટલે એ શું છે? હાથ કહેવાય એ નથી ને?
હાતડા, હાતડો છે આ.
હાથડો.
હા, આ દરિયા છે ને અહીંયા દરિયા, દરિયાની રેતીમાં મળે આ જડે,
હા, હાથડો.
હાતડો કહેવાય. બધામાં હાતડા છે જો આવે છે,
હા, એનું આનાથી શું થાય?
જો મિત્રો,
હાથડાથી
ઘણા રાખે
મેન વાત તો અહીંયા જ છે. પેલા હું આપું મિત્રો, બે હજાર ની નોટ હોનાની, હોનાની,
એટલે ઈ શું? હે, વાહ વાહ.
હોનાની, હોનાની.
સોનાના ડોલર છે મિત્રો, સોનાના ડોલર,
જો મિત્ર, આ અમેરિકાની ડોલર રૂપિયાની નોટ.
આ આ સોનાની છે.
હા, એ સોનાની કહેવાય.
હા, પછી આ
આ ડોલર, ડોલર.
અમેરિકાના ડોલર છે આ.
આ ડોલર,
હા, અહીંયા આપણાને એક કરોડ રૂપિયા સમજાય છે.
રૂપિયાની નોટ,
આ
આ ચાંદીની છે, પાંચસો ની ચાંદીની.
ચાંદીની નોટ પાંચસો ની,
પાંચ. હા,
ચાંદીના ડોલર,
પાંચસો ની ચાંદીની નોટ જોવો
જો મિત્રો તમે
સોનાના ડોલર ને ચાંદીના ડોલર,
જો મિત્રો, આ જે પાંચસો ની નોટ અને બે હજારની નોટ છે અને ડોલર, એ મને મારા પ્રોગ્રામની અંદર ઉડાડ્યા હતા ને ત્યાં મને આ ભેટમાં મળેલા છે મિત્રો. તો કે અત્યારના જ છે ઈ તો,
આ અત્યારના નથી.
એટલે આ મને પ્રોગ્રામની અંદર ઉપર ઉડાડતા એમાં જ મને એ મંડળ વાળા મને આપેલા છે. ઈ એક બે હજાર નોટ છે, એક પાંચસો નોટ છે અને એક ડોલર છે.
અમેરિકાના ડોલર.
જૂનામાં જૂના આ આ શું છે કઈ ખબર ના પડતી.
હા, ઈ
આ હાથ્યા શું કામમાં આવે?
હે,
કાંઈ સમજાતું નથી.
હાથ્યા શું કામમાં આવે?
આ આ ઢીંગુ છે ને પાંચ રૂપિયાનો સિક્કો છે. જો હા, પાંચ નો જ છે ઈ. જો એમાં પાંચડો છે,
આ જો મેં તમને કીધું.
હા,
છે પાંચડો,
હાલ
હોળી દોરેલી છે.
<laughs> ઘોડીનો ફોટો છે.
આ દસ રૂપિયા, પચાસ રૂપિયા પૈસા છે, પચાસ પૈસા, પચાસ પૈસા.
પસા પૈસા. હા, આ જો આ જૂનામાં જૂના પસા પૈસા છે.
આને તમે ઓળખો છો?
હે,
આને તમે ઓળખો છો?
આ તો અત્યારના છે ને
અઠ્ઠાણું.
આઠાના.
આ જો મિત્ર, મારો મિત્ર, હું નાનો હતો ને ત્યારે આમે હે ને સાનો સાનો જાય ને બે સિક્કા લઈને વાપરી જતો.
હા, વાપરી હતો.
હા, ચાલો જુઓ, સાનો સાનો જઈને આમ કરીને સિક્કો આમ નાખીને લઈને વાપરી દે.
હા એમ.
ગમી જાય.
હવે ખબર હવે ખબર પડી ને કે જૂના પૈસા ન વપરાય એમ.
આ નો વપરાય.
કેટલા વાપરી ગયા,
આ ઘણા એટલાક વાપરી દે છે.
કેટલા બધા વાપરી ગયા.
આમ જાય ને લઈને એક
તો મિત્રો આ છે ને આપણા ઘડિયાની યાદી કહેવાય, એટલે આ પૈસા વાપરાય નહીં.
આવું કામ
આ પૈસા આપણે હાંસવીને રાખો નહીં.
નાના નાના હતા
તે પણ ઘણા સમયથી હાંસવા હું.
તો શું કરું, એક નાની પેટીમાં હું મૂકી રાખી, પરજાને ખબર પડી ગઈ તે એમ હાથે લઈ લઈને બા વાપરી ગયા.
હા <laughs>
હજી આપણી પાસે દસ ના સિક્કા ઘણા પડ્યા, પણ ઈ તો અત્યારે હાલે.
હાલે
હમ ઈ તો હાલે, ઈ કઈ જૂના ન કહેવાય.
બેની નોટ છે ઢીંગુ,
એ કેવડી અમથી છે,
જૂનવાણી નોટ છે.
નાની એવી નોટ છે.
પછી તો ફાટલી નોટ હોય ને ઢીંગુ તો અવડી કમથી થેલીમાં પેક કરી નાખતા.
એ તો પેલા એની પેલા પ્લાસ્ટિકમાં આપતા.
ઈ તો હાલી જાય.
એ સોની નોટ છે જો,
ખેતીવાડી.
એકસો રૂપિયા.
હા,
પેલા પાંચ પાંચ ની નોટો આવતી નથી.
પાંચની નોટ હતી પણ કે ખોવાઈ.
એટલી મોહર
આ એ પસા પૈસા છે જો,
આ બે આ આ તો ઓગણીસો પંચ્યાસી નો સિક્કો છે, ઓગણીસો પંચ્યાસી.
આ રૂપિયા નોટ કેવડી અમથી છે.
આ પુષ્પમાં આવે ખબર કાપી લે તો નોટ એક કરવાનું.
પસા પૈસા છે આ જો. આમાં આમાં આ કોનો ફોટો છે?
આમ જોઈ
ગાંધી બાપુ છે.
ગાંધી બાપુ.
હા
હા,
છે ને,
આ દસ
તો આપણી પાસે ચાંદીના સિક્કા પીડ્યા છે
ચાંદીના સિક્કા. એ તો વ્યવહાર કરવા જાય ને તો રૂપિયો આપે ને એ છે.
મોટા મોટા
હા, એ વ્યવહાર કરવા જાય ત્યારે રૂપિયો આપે ઈ હોય.
બે છે મોટા મોટા છે. આ કેટલા પૈસા છે
આ
એ દરિયેલ ગોતેલા છે ને.
જો મિત્ર, આ સિક્કો જોવો તમે.
હા,
એવો આ સિક્કો છે ને,
આ
કંઈક જૂના ઈ સિક્કા.
આ તો બહુ જૂનો,
આ સિક્કો જોવો તમે, સિક્કો.
આમાં તો કઈ વર્તાતો નથી જો.
આ સિક્કો જોવો. આ આ કદાચ નેપાળનો, આ નેપાળનો છે, આ નેપાળનો સિક્કો છે.
હે, નેપાળ
જાત્રા કરવા ગયા હતા લાયક કાકા
આ સિક્કો તમે જોવો ખાલી.
કાતરી ડગલી
ઈ સિક્કો તો વ્યવહાર કરવા જાય ને ત્યારે આપે ઈ છે.
આ ચાંદીનો સિક્કો છે.
એ રૂપિયો આપવા જાય, રૂપિયો ઈ હોય.
આમાં જો બજરંગદાસ બાપા,
રૂપિયા ના આવે.
બજરંગદાસ બાપાનો છે.
હા, બજરંગદાસ બાપાનો સિક્કો ચાંદીનો.
હા, મિત્રો, અમે ભણવા જતા ને ત્યારે દઈશું ને વીસ પૈસા અને પચીસ પૈસા ને એવું આપતા અમને. અને અત્યારે આ છોકરાને પૂછો તો એ કેટલા કેટલા પૈસા લઈ જાવ તમે ભણવા?
પચાસ પચાસ
પચાસ રૂપિયા.
આ સિક્કો પણ તમે
ત્રીસ.
હે,
જોઈ શકો છો.
તું કેટલા રોજ લઈ જા ભાઈ?
હું સાઠ ટકા લઈ જતો.
હે,
આ સિક્કો તમે જોવો ને એકવાર, આમાં કંઈક
એમાં શું છે? કેટલાનો છે?
Credit card,
આ બે રૂપિયાનો સિક્કો છે.
બે રૂપિયાનો સિક્કો એવો.
State Bank
હા, સોના જેવો.
કેતા ને અમાર ખાતું થઈ જાય.
credit card,
એ શું છે?
credit card છે
એટલે
બેંક નું ક્રેડિટ કાર્ડ,
આટલી
સ્ટેટ બેંક નું ક્રેડિટ કાર્ડ.
બોલો લ્યો, સોનાનું છે કે ચાંદીનું?
બેંકમાં કોનું
બેંકમાં હોનાનું આવે.
તો મિત્રો, આવી રીતનો હતો ભાઈ આજનો વીડિયો. અને આ જૂના પૈસા સંગ્રહેલા હતા એ તો બતાવ્યા છે,
અહીં દસ દસ છે.
આલે
પોતાના માના નોટું
તમે જોયા છે. આપણી પાસે તો ભાઈ આવા જુના સિક્કા અને જૂની નોટો અહીંયા સંગ્રહ
તો ડબલી ભલે સિક્કા બધા.
આ સિક્કા બહુ જૂના છે.
છ વાગ્યા,
રાખેલી છે કે આ જોયા આપણે.
છ વાગે છે
તમે મિત્રો કોઈ જો આ પૈસા વાપરેલા હોય
અત્યારે.
એમ તો ફોટા.
તો કોમેન્ટમાં જણાવી.